તો ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગનો સમગ્ર મામલો છે તેને લઈને મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે રેગિંગનો બનાવ બનતા તુરંત કાર્યવાહી કરાઈ છે. ત્રીજા વર્ષના સાત વિદ્યાર્થી ત્રાસ આપતા હતા ત્યારે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને ત્રાસ આપવામાં આવતો હતો. નનામી ફરિયાદ ડીનને મળી હતી. કોલેજ દ્વારા સીસીટીવી પણ તપાસવામાં આવ્યા છે. ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓને બે વર્ષ માટે સસ્પેન્ડ કરાયા છે.
ગાંધીનગર મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષના એમબીબીએસ સ્ટુડન્ટ્સને થર્ડ યર અને સેકન્ડ યરના સ્ટુડન્ટ્સ હેરાનગતિ, માનસિક ટોર્ચરિંગ કરતા હતા. આ કોઈ વ્યક્તિગત નહીં, પરંતુ અનનોન કમ્પ્લેન આવી હતી અને એ પ્રમાણે અમારા વિભાગના અધિકારીઓ સીસીટીવી કેમેરા વગેરે ચેક કરતા માલુમ પડ્યું કે ખરેખર રેગિંગ, બાળકોને હેરાન કરવામાં આવ્યા છે. તુરંત જ પ્રથમ વર્ષના બાળક સાથેની આત્મીયતા કેળવી, એમને હિંમત આપી, એમને એમણે બધી સાચી હકીકત કીધી. એ પ્રમાણે થર્ડ યરના બા સ્ટુડન્ટ્સને બે વર્ષ માટે હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સેકન્ડ યરના તમામ સ્ટુડન્ટ જે હેરાનગતિમાં ભાગ લીધો હતો એવાને છ છ મહિના માટે સસ્પેન્ડ કરી.